મુખ્યમંત્રીની સભામાં જો બહારવટિયા કેટલા ખતરનાક હતા. મુખ્યમંત્રી ઉછરંગરાય ઢેબરની 1952ની ચૂંટણી સભામાં ભૂપત બહારવટિયાએ આક્રમણ કર્યું. 11 જણાને ગોળીથી ત્યાં જ વિધિ કાઢ્યા, પૂરા કરી નાખ્યા. કહેવાય છે ઉછરંગરાય ઢેબર બીજી જગ્યાએ સભા હતી ને તો આ સભામાં લેટ પડ્યા, નહીતર તો કે છે આનો ઈરાદો એમને જ પૂરા કરી નાખવાનો હતો. હવે ઉછરંગભાઈ ઢેબર તો બિચારા બહુ સીધા વ્યક્તિ હતા. મેં અત્યારે કીધું સાહેબ રસિકભાઈ પરીખ છે ને, અચ્છા આટલી હિંમત. હવે ભારત લોકશાહી છે. તાત્કાલિક એમણે અશ્વિની કુમાર નામના આઈસીએસ અધિકારીને ભારત સરકારને કહીને બોલાવડાવ્યો. કે છે એ વખતે અશ્વિની કુમાર અને ભૂપત બહારવટિયાની ગેંગ વચ્ચે જે પોલીસ ચોરની રમત રમાતી, કે છે એ વખતે પિક્ચર જેવા સીનો બનતા હતા, પેપરમાં લેખ અને વાર્તાઓ આવતી થઈ ગઈ હતી. અશ્વિની કુમાર પણ સામે જાય એવા નતા અને આ ભાઈએ સામે જાય એવો નતો. છેલ્લે ભૂપત બહારવટી એવું કહેવાય છે કે પાકિસ્તાન જતો રહ્યો અને ત્યાં જ એનું મૃત્યુ થયું.